જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું, આજના નવા એક બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં ઉત્તરાયણની તૈયારી થઈ રહી છે ભાઈ. હજી તો અમે પતંગો ખાલી લાવ્યા છીએ, દોરી લાવવાની બાકી છે. કોણ કોણ કેટલી લાવવાની છે? તો જો આ અમારા બે ત્રણની અમારા પતંગો હજુ તો દોરી લાવવાની બાકી છે, એટલે થોડા રિહેલા છે. અને બધા આજુબાજુના લોકો પતંગો ચગાવે છે. અમે ચગાવવાનું ચાલુ કરીશું, પણ અમે તો હું તો ઉત્તરાયણના દિવસ જ ચગાવું છું અને દોરી લાવવાની બાકી છે, એટલે આજ સાંજે કાં તો કાલે દોરી લાવવામાં આવશે, બરાબર છે. તો મિત્રો, શું કહેવું છે તમારે? જો આજનું વાતાવરણની વાત કરું તો આ બધું વાતાવરણ છે. તો આ જો આજુબાજુનું વાતાવરણ છે, હા જોઈ લો કેટલું મસ્ત વાતાવરણ છે, દેખાય છે તમને? આ જો, અને આ પેણિયાઓ પતંગો ચગાવે છે, દેખો. આ જો સામેના દાવા પર જો, એના પછીના દાવા પર આ રહ્યા, આ સામે બધા પતંગો ચગાવે છે, બરાબર છે. તો જોઈ શકો છો તમે નીચેનું વાતાવરણ બી, આ જોડે ખેતર છે. તો આ અમારા ગામડાનું સીન છે, બરાબર. એટલું મસ્ત છે, જો જોઈ શકો છો તમે આજુબાજુ આ રીતે. તો રેન્ડમલી આ રીતે લાઈવ કરવામાં આવ્યું હતું. થોડી વાર પહેલાં લાઈવ કર્યું હતું અને હવે લાઈવ કરવાની ઈચ્છા નથી. અને હું એટલું જ કહીશ કે યુટ્યુબની અંદર આ બહુ દિવસે વિડીયો નાખ્યો છે, તો વિડીયોને શેર કરજો, નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને વધારે લોંગ વિડીયો નહીં, આ ખાલી 2 કે 3 મિનિટનો, મને ખ્યાલથી 2 મિનિટનો કાં 3 મિનિટનો વિડીયો હશે, તો વધુને વધુ શેર કરજો. અને આપણો એક નવો બ્લોગ, હવે નવો રેગ્યુલર બ્લોગ આવશે આપણા આજે. અને થોડી વાર પછી તો મારે એક પ્રસંગમાં જવાનું છે, એટલે હું જવાનો છું. એટલે એવું કે પછી આપણે જો આખો દાડો ફરી ટાઈમ મળે કે ના મળે, પણ હવે રેગ્યુલર બ્લોગ નાખવામાં આવશે, કે મારો ટાઈમ હતો નહીં, પણ હવે એવી જોબ છે તો સવારે ટાઈમ હોય છે, એટલે આપણે રેગ્યુલર એક બ્લોગ બનાવીને નાખીશું, આપણે નક્કી કરેલું છે. તો બરાબર મિત્રો. અને એક મજાની વાત એ કેવી છે કે અમે એક સેવા ટ્રસ્ટ ચાલુ કર્યું છે, મહાત્મા ગાંધી એલડી સેવા ટ્રસ્ટ નામ સંસ્થા ચાલુ કરેલી છે અમે. તો એમને કોઈને યોગદાન આપ્યું હોય તો મારું કોમેન્ટમાં જરૂરથી જણાવજો, બરાબર. અને મારો પણ સંપર્ક સાધી શકે છે. મારું નામ સંજય વાઘેલા છે, તો તમને ખબર જ હશે, કારણ કે જે લોકો વિડીયો જોવે છે. અને યુટ્યુબમાં બહુ ટાઈમથી વિડીયો આપણે લગાવ્યો, તો ચલો આપણે આજે બ્લોગ આજથી શરૂઆત કરીએ છીએ. તો જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.